નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. ડભોઇ નગરનાં રામ ટેકરી વિસ્તારમાં એક કાચા મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગતા ભારે અફડાતફડી મચી. ડભોઇ નગરનાં રામ ટેકરી વિસ્તારમાં એક કાચા મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. જો કે આગની ઘટનાને પગલે ઘટના સ્થળે પહોંચેલ ફાયર વિભાગની ટીમે સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ડભોઈના રામટેકરી વિસ્તારમાં રાયસિંગભાઈ મગનભાઈ તડવીનું કાચું પતરાવાળું મકાન આવેલ છે. મકાનમાં અચાનક અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના સામે આવી હતી. બનાવને પગલે ભારે અફરાતફરી સર્જાઈ હતી. જોકે બાદ ડભોઈ નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરાતા ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા અડધો કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. જોકે આગ ઉપર કાબૂમાં આવે તે પહેલા જ ઘરવખરીનો સામાન સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, Dabhoi.
Dabhoi દસાલાલવાડી પાસે આવેલી રામટેકરીના એક મકાનમાં આગની માહિતી મળતા આગ ઓલવવા માટે અમે ફાયર બ્રિગેડની ગાડી લઈને આવ્યા હતા. એ આવીને જોયું તો મકાન આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. એમનો માલ સામાન કશું બચેલો નથી, અંદર બધું બળીને ખાખ જ થઈ ગયું.
કેટલી વારમાં આગ કાબુ મેળવ્યો?
લગભગ પંદર વીસ મિનિટ જેવી મહેનત કર્યા બાદ આગ કાબૂમાં આવી હતી.
કેટલું નુકસાન હશે આમાં આશરે?
નુકસાન તો હવે બહુ અંદાજિત આપણને ખબર નથી, પણ બધું અંદર માલ સામાન બધો બળીને એમનો ખાખ થઈ ગયો છે, કશું બચ્યું નથી.